એક સવાલ પૂછું, એસી તો બધાના ઘરમાં હશે, પણ એસીમાંથી આવતી હવા વિશે ક્યારે વિચાર્યું છે? તમને લાગશે કે ઠંડક થાય છે એટલે બધું જ ઠીક છે, પણ હકીકત એ છે કે જો તમે આઠ કલાકથી વધુ એસીમાં બેસો છો તો તમે દરરોજ બે સિગરેટ જેટલું પ્રદૂષણ તમારા શ્વાસમાં લો છો. સાચું સાંભળ્યું, બે સિગરેટ જેટલું. આપણે દરરોજ પચીસ હજાર શ્વાસ લઈએ છીએ અને જો હવા જ શુદ્ધ ના હોય તો એ એસીનો શું ફાયદો? એટલે જ ગુજરાતમાં લઈને આવ્યા તમારા એસીને સુપર એસીમાં ફેરવવા માટે air purifier filter by D and J Innovance Private Limited. વીજળી વગર કામ કરે, તમારા એસી અને હવા બંનેને સાફ રાખે અને બીજું તો શું કહીએ, સરસ હવા મળે તો ઘરમાં શાંતિ લાગે. આ product hundred percent made in Bharat છે, એટલે કે ભારતની ટોપ પાંચ લેબોરેટરીમાં ટેસ્ટ થયેલું છે અને એની અંદર છે ગ્રીન કોટિંગ ટેકનોલોજી, જે ધૂળ, બેક્ટેરિયા, હાર્મફુલ કેમિકલ્સ બધું જ દૂર રાખે છે. બાળકો હસતા થઈ જાય, મમ્મી પપ્પા આરામથી સૂઈ શકે અને તમારું બિલ પણ ઘટે. તો ભાઈ, આજે જ તમારા ઘરે કે ઓફિસમાં આ પ્યોરિફાયર લગાડો. એકવાર લગાડીને તો જુઓ, શુદ્ધ હવાના રિઝલ્ટ જોઈને તમે પણ શોક થઈ જશો. અને આજે જ સંપર્ક કરો D and J Innovance Private Limited. રાહ શું કામ જોવી?